હેલો દોસ્તો, હું છું નિશુ. આજે આવી ગઈ છું ગિરનાર. મિત્રો, આજે કેવું થયું તમને ખબર છે? એક નાગો બાવો પાછળથી ગાંડ મારીને જતો રહ્યો. એ બાવો તો ગાંડ મારીને ગયો, પણ બીજો ભેગો ગાંડ મારીને ગયો. હવે તો ઢીલી કરી દીધી ગાંડ, પણ મજા આવી બાકી હો. ફૂલ બાકા જીકી. પછી તો એવું થયું, એક નાગો બાવો પાછળથી વળગ્યો અને એક નાગો બાવો આગળથી વળગ્યો. એવી ઠોકીને મને ઠોકી ઠોકીને પોળી કરી દીધી. શું મિત્રો, તમે પણ મને ઠોકવા માંગો છો તો આવી જાઓ ગિરનાર પર. હું ફરીથી ગિરનાર ઉપર આવી ગઈ છું. મને ઠોકવી હોય તો કોમેન્ટ કરો. હેલો દોસ્તો, હું આવી ગઈ છું ગિરનાર. મને પછી બહુ ઉઠાણ ચડી હતી, એટલે મેં એક ફાતડાને જોયો. પછી તો મને લેવાની ઈચ્છા થઈ ગઈ. પછી હું ફાતડા પાસે ગઈ, ફાતડાનો ઘાઘરો ઊંચો કર્યો ત્યારે તો ફાતડાને તો કશું હતું જ નહીં, એને તો કંઈક લબડતું હતું. ત્યારે તો હું એવી હસી ને. પછી મેં મારી આંગળી નાખીને ઉઠણ મટાડી નાખી. ફાતડો તો જોતો જ રહી ગયો, પણ ફાતડો કરીને કરે જ શું? એને નીચે કઈ હોય તો કરે ને બાયલો. તો મિત્રો, આ વિડીયો માસીબા માટે નથી, આ વિડીયો ભાવલા બાયલા માટે છે. તો તમારા ફ્રેન્ડ ભાવલાને શેર કર દો.
હેલો.
ગેલ ફાડ્યાઓ, કેમ છો? આજે હું ગિરનાર પર છું ને મારી સાથે છે આ પિક્કીનો અમિતિયો. આ મેં એને એમ કીધું, તારે તો ગાજર છે બકા, મૂળો હોય તો જ કરવા દઉં. સાલાને ટટુડી તો ચાર આંગળની છે ને વાતો કરે છે મૂળા જેવી. અમિતિયા, તું તો ફાટેલા કોન્ડમની ઓલાદ છે રંડવા સવા. તું તો ફાતડો છે, ઠોક મારી નાખ. બાયલો હે તું તો, તને તો ડોશીમાં પણ કરવા ના આપે. એટલે મિત્રો, ખોટું ને વિચારતા, હું શાકભાજીની વાત કરું છું. ગાજર ને એવી તો તમે તમારા મોઢામાં ન લેતા બાયલાઓ, માંદર ઠોકો વા.